અત્યારે મિત્રો, આપણે રાજકોટની અંદર છે ને હું છું મિલન તાવાની અંદર. અહીંયાની વાત કરવામાં આવે ને તો 100 રૂપિયાની અંદર અનલિમિટેડ ચાપડી ઊંધિયું આપવામાં આવે છે. અહીંયાના લોકો મિલન તાવામાં સૌથી વધારે ચાપડી ઊંધિયું ખાવાનું પસંદ કરતા હોય છે, કારણ કે ભાઈ, અહીંયા તમે પૂછશો ને બાપુ તાવાવાળા એટલે તમને કહી દેશે. ચાપડી ઊંધિયું શું છે એ તમને સમજાવી દો. આ છે આપણું જે નોર્મલી રસાવાળું ઊંધિયું બને એ અને આ છે એમનો સ્પેશિયલ રસો. સાથે સાથે આ આયુર્વેદિક ચટણી અને બે પ્રકારના અલગ અલગ ઘોળ નાખીને મસ્ત મજાની ડીશ બનાવવામાં આવે છે. એને લોકો અહીંયા ચાપડી ઊંધિયું. આ ચાપડી ઊંધિયું 100 રૂપિયાની અંદર અનલિમિટેડ રહે છે. લોકો અહીંયા ખાવાનું અને પાર્સલ લઈ જવાનું પ્રિપેર વધારે કરતા હોય છે. જો, આ છે એમનું મસ્ત મજાનું રસાવાળું ઊંધિયું, જેની અંદર અલગ અલગ વેજીટેબલ, સાથે સાથે મસ્ત મજાની ચણાના લોટની ગોટી અને આ છે એમની ચાપડી. અહીંયા લોકો આ ચાપડી ઊંધિયું બેસી અને મસ્ત મજાનું રોડ સાઈડ એન્જોય કરતા હોય છે, જેને મસ્ત મજાનું ચોળી અને એન્જોય કરવાનું હોય છે બે પ્રકારની અલગ અલગ ચટણી નાખીને. જો તમારે પણ આનો મોજ લેવી હોય તો પહોંચી જવાનું છે ભક્તિનગર સર્કલ, 80 ફૂટ રોડ, મેઘાણી રંગ ભવનની સામે, રાજકોટ.